જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, IKhedut Portal ઉપર ખેતીવાડી વિભાગમાં યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે, તો એ યોજનાઓમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરી શકાય એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું અને એ પણ તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી જ ફોર્મ ભરી શકો છો. આ વિડીયોમાં હું તમને મારા મોબાઈલથી ફોર્મ ભરી બતાવવાનો છું અને એકદમ હેલી ભાષામાં કોઈ પણ ખેડૂત આ મારો વીડિયો જોઈને ફોર્મ ભરી શકે છે. આ ફોર્મ ભરવા માટે તમારી પાસે આધાર કાર્ડ, બેંકની પાસબુક અને 7/12/8ની નકલ, તો આ ત્રણેય ડોક્યુમેન્ટ્સમાં તમારા મોબાઈલમાં ફોટો પાડીને રાખવાના છે. આ વીડિયો જોઈને તમે આઈ ખેડૂત પોર્ટલની કોઈ પણ યોજનામાં ફોર્મ ભરી શકો છો. અને મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો આ વીડિયો શેર કરજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં મોકલજો.
મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ખોલવાનું છે. તો મિત્રો, આ પ્રકારનું ગૂગલ ક્રોમ છે, તમે જોઈ શકો છો. જો તમે આ પહેલી વાર આ એપ ખોલો છો તો તમને આવી સૂચના આવશે. તો આમાં તમારે આ બટન પર ક્લિક કરવાનું છે, ફરીવાર તમારે આ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ ગૂગલ ક્રોમ ખુલી જશે અને તમારી સામે આવી એક સ્ક્રીન આવી જશે અને આમાં તમારે આ સર્ચ બારમાં તમારે સર્ચ કરવાનું આઈ ખેડૂત. તમારે અંગ્રેજીમાં સર્ચ કરવાનું છે આઈ ખેડૂત. તો એમાં સર્ચ રિઝલ્ટમાં તમને આ પહેલી વેબસાઇટ દેખાય છે, ikhedutgujaratgovernment.in. તો આ પહેલી જ વેબસાઇટ તમારે ખોલવાની છે. તો થોડીવાર લોડિંગ થશે અને આ ખેડૂત વેબસાઇટ ખુલી જશે. આ આઈ ખેડૂતનું નવું પોર્ટલ છે, IKhedut 2.0. પહેલાં પોર્ટલનો દેખાવ આ પ્રકારનો હતો અને એમાં હવે અપડેટ કર્યું છે અને આ પ્રકારનો દેખાવ છે. તો આમાં તમને આવી સ્ક્રીન જોવા મળશે. તો આમાં તમારે નોંધણી બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નવું એક પેજ ઓપન થઈ જશે, જેમાં સૌથી પહેલાં લાભાર્થીનો પ્રકાર પસંદ કરવાનો થશે. એમાં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, એમાંથી તમારે ખેડૂત ઓપ્શન પસંદ કરવાનો છે. ત્યાર પછી આવું એક ડાયલોગ બોક્સ આવશે. આ આઈ ખેડૂત પોર્ટલ ચાલુ રાખવા માટે તમારા મોબાઈલમાં લોકેશન ચાલુ કરવું પડશે. તો એ પરમિશન ચાલુ રાખવા માટે આવું એક ડાયલોગ બોક્સ ખુલશે. આ પરમિશનનું બોક્સ તમારે ગમે ત્યારે આવી શકે છે. તો જેમાં તમારે આ પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સરનામું સિલેક્ટ કરવાનો ઓપ્શન આવી જશે, જેમાં સૌથી પહેલાં જિલ્લો પસંદ કરવાનો છે, ત્યારબાદ તમારે જે લાગે એ તાલુકો પસંદ કરવાનો, ત્યારબાદ ગામ પસંદ કરવાનું અને ત્યાર પછી ખાતા નંબર સિલેક્ટ કરવાનો. અને મિત્રો, ખાતા નંબર સિલેક્ટ કરવામાં આવી એરર આવે કે કોઈ ખાતા નંબર જ ન દેખાય, નો ડેટાનું સિમ્બોલ આવે. આ તમને ખાતા નંબરનું લિસ્ટ જોવા મળશે, પણ ક્યારેક આ પ્રકારની એરર આવી જાય છે. અને મિત્રો, તમારી આવી એરર ન આવતી હોય તો વિડીયોને સ્કીપ કરી લેજો. જો તમારે પણ આવી એરર આવે તો ઉપર ગામ સિલેક્ટ કર્યું છે એ ગામ સિલેક્ટ કરવામાં અદલા બદલી કરવાની છે. તમે જે ગામ સિલેક્ટ કર્યું એ ફેરવી નાખવાનું છે અને ફરી પાછા ખાતા નંબર સિલેક્ટ કરવા જવાનું છે. અને ફરી પાછી નો ડેટાનો સિમ્બોલ આવે તો તમારે ફરીવાર ગામ ફેરવવાનું છે, બીજું ગામ સિલેક્ટ કરીને જોઈ જવાનું છે અને બીજા ગામમાં સર્વે નંબર બતાવે છે કે નહીં, અને ફરી પાછા તમારો ગામનું નામ સિલેક્ટ કરી ખાતા નંબર સિલેક્ટ કરી લેવાનો છે. તો પછી એરર વહી જશે અને ખાતા નંબર આવી જશે. ત્યાર પછી નીચે નામ સિલેક્ટ કરવાનું થશે અને જો એમાં પણ એ રીતના એરર આવે, નામ ન દેખાડે, તો એમાં પણ બીજાના ખાતા નંબર સિલેક્ટ કરી નામ ચેક કરી જોવાનું છે. જ્યાં સુધી તમારા ખાતા નંબર ઉપર તમારું નામ ન આવે ત્યાં સુધી એ રીતે ચેક કરવાનું છે. મિત્રો, આ પોર્ટલ અપડેટ કર્યું છે એટલે થોડાક દિવસ આવી એરર આવતી રહેશે.
તો મિત્રો, ખાતા નંબર નાખી તમારે નામ સિલેક્ટ કરવાનું છે. તમારે જે પણ ખેડૂતની નોંધણી કરવાની હોય એનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછીનું સ્ટેપ છે કેપ્ચા કોડ ભરવાનું. તો નીચે આપેલું કેપ્ચા કોડ અહીં ભરી લેવાનો છે અને ત્યાર પછી સાચો અને આગળ તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બીજું એક પેજ ખુલી જશે, જેમાં તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. તો ખેડૂતનો મોબાઈલ નંબર નાખી બાજુમાં ઓટીપી મોકલો એવું બટન છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તે નંબર ઉપર ઓટીપી જે છે ઓટીપી અહીં નાખવાનો છે. 5 આંકડાનો ઓટીપી છે, એ ઓટીપી અહીં નાખવાનો છે. તો તમે જોઈ શકો છો આ પ્રકારનો ઓટીપી છે. જો તમારે પહેલી વાર ઓટીપી ના આવે તો તમારે રાહ જોવાની છે. આ મિનિટો પૂરી થાય પછી એક બટન આવશે રિસેન્ડ ઓટીપીનું, તો ત્યાંથી તમે બીજી વાર ઓટીપી પાડી શકો છો. કદાચ એવું થાય કે પહેલી વાર ન આવે તો બીજી વાર ટ્રાય કરો. ત્યાર પછી તમારે ઈમેલ આઈડી આપવી હોય તો આપી શકો છો, એ ફરજિયાત નથી તમારે નાખવી હોય તો. ત્યાર પછી આગળનું સ્ટેપ જોઈએ પાસવર્ડ બનાવવાનું. તો આમાં પાસવર્ડવાળા ખાનામાં ટચ કરશો એટલે આ પ્રકારની સૂચના આવશે. આવી ગૂગલ તરફથી સૂચના આવશે કે તમારે આવા પાસવર્ડ રાખવો છે. ગૂગલ તમને સજેશન કરે છે કે આ પાસવર્ડ રાખો, પણ મિત્રો તમે જોઈ શકો છો આ પ્રકારનો પાસવર્ડ યાદ ન રહે, એટલે આ સ્ટેપમાં તમે ખાસ ધ્યાન રાખજો આ બટન ન દબાઈ જાય. તમારે નીચેનું બટન દબાવવાનું છે, મારો પોતાનો પાસવર્ડ બનાવો તે બટન. તો આપણે એ બટન પર ક્લિક કરીશું. તો હવે આપણે પોતાનો પાસવર્ડ બનાવવાનો છે અને પાસવર્ડ એવો રાખવાનો કે જેમાં ઓછામાં ઓછા 8 આંકડા હોવા જોઈએ અને એ 8 આંકડામાં પહેલી એબીસીડી બીજી એબીસીડીના અક્ષરો આવવા પડે અને એમાં નંબર અને સ્પેશિયલ કેરેક્ટર પણ આવવા પડે. તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ પ્રકારનો પાસવર્ડ બનાવવાનો છે. ત્યાર પછી બીજા ખાનામાં તમારે ફરીવાર એનો એ પાસવર્ડ નાખવાનો છે. ત્યાર પછી નીચે આપેલા કેપ્ચા કોડ અહીં ભરવાનો છે, 10 + 8 એટલે કે 18. તો એનો જવાબ નાખી નીચે સબમિટ કરો તેવું બટન છે, એના પર ક્લિક કરવાનું છે. તો મિત્રો ત્યાર પછી તમારી નોંધણી થઈ જશે અને તમે લોગિન પેજ ઉપર આવી જશો. તો લોગિન થવા માટે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખવાનો છે. તો આપણે નોંધણી કરતી વખતે જે મોબાઈલ નંબર આપ્યો હતો એ મોબાઈલ નંબર નાખવાનો છે. અને નીચે તમને બે ઓપ્શન જોવા મળશે, પાસવર્ડ અને ઓટીપી. તો એમાં તમે ગમે તે ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. હું અહીંયા પાસવર્ડ ઓપ્શન સિલેક્ટ કરું છું. તો પાસવર્ડવાળા ખાનામાં ટચ કરશું એટલે આ સૂચના આવશે. આમાં તમારે નીચેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તો આપણે જે પાસવર્ડ બનાવ્યો તે પાસવર્ડ નાખીને ત્યાર પછી કેપ્ચા કોડ ભરવાનો છે. 21 + 1 કેટલા એનો જવાબ આપવાનો છે અને ત્યાર પછી લોગિન બટન પર ક્લિક કરવાનું છે. અને જો તમારા મોબાઈલમાં પણ આવી સૂચના આવે તો આમાં તમારે ગોઈટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક ડાયલોગ બોક્સ આવશે, આમાં તમારે પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બીજું એક સૂચનાનું પેજ આવશે, આમાં તમારે ટર્ન ઓન તેના પર ક્લિક કરવાનું છે. આ ખેડૂત પોર્ટલ લોકેશનની પરમિશન માંગી એટલે આ સૂચના આવે છે. તો આમાં પણ તમારે ટર્ન ઓન તેના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમે લોગિન થઈ જશો. હવે મિત્રો તમારે જે પણ વિભાગની યોજનાઓમાં ફોર્મ ભરવું હોય એ વિભાગ પસંદ કરવાનો છે. હાલમાં ખેતીવાડી વિભાગ અને બાગાયત વિભાગ આ બે વિભાગમાં યોજનાઓ ચાલુ છે. તો મારે ખેતીવાડી વિભાગની યોજનાઓમાં ફોર્મ ભરવું છે, તો હું અહીંયા ખેતીવાડી વિભાગ સિલેક્ટ કરીશ અને ત્યાર પછી શોધો બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી ખેતીવાડી વિભાગમાં હાલમાં જે પણ યોજના ચાલુ છે એ યોજનાનું નામ આવી જશે. અહીંથી તમે આગળનું પેજ જોઈ શકો છો.
તો તમારે જે પણ યોજનામાં ફોર્મ ભરવું હોય એનું નામ ગોતવાનું છે. તો મારે દવા છાંટવાના પંપ યોજનામાં ફોર્મ ભરવાનું છે, તો હું અહીંયા એનું નામ ગોતીશ. તો મને નામ મળી ગયું છે. હવે મિત્રો, તમે જે પણ યોજના સિલેક્ટ કરો એમાં અરજી કરતાં પહેલાં દસ્તાવેજ જોઈ જવાના છે, જેમાંથી અમુક ડોક્યુમેન્ટ્સ ફરજિયાત અપલોડ કરવાના થશે, જેમાં આધાર કાર્ડ, બેંકની પાસબુક અને જો ખેડૂત એસસી એસટી જાતિમાં આવતા હોય તો એમને જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું થાય છે. તો આ 2થી 3 ડોક્યુમેન્ટ્સ ફરજિયાત અપલોડ કરવાના થશે. બધી યોજનામાં અલગ અલગ ડોક્યુમેન્ટ્સ હોય છે, તો તમારે એ ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવાના છે ફોટો પાડીને. તો તમારે યોજનાના નામની સામે અરજી કરવાનું બટન છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારી સામે આવું એક સૂચનાનું પેજ આવી જશે, જેને તમારે એકવાર વાંચી લેવાનું છે. ત્યાર પછી નીચે તમને તમે જે યોજના પસંદ કરી એની વિગતો આવશે, તો એ યોજનાનું વર્ણન આપ્યું છે અને નીચે તમને આગળ માટે ક્લિક કરો તેવું બટન છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ ઓનલાઈન ફોર્મ ખુલી જશે, જેમાં તમારે તમારી અમુક પર્સનલ માહિતી આપવાની થશે, જેમાં સરનામું આપવાનું થશે, જિલ્લો, તાલુકો, ગામ એ સિલેક્ટ જ હશે. નીચે પિનકોડ લખવાનો અને ત્યાર પછી લિંગ સિલેક્ટ કરવાની, સ્ત્રી છે કે પુરુષ, તો એમાં પુરુષ ઓપ્શન સિલેક્ટ કરી નીચે જાતિ સિલેક્ટ કરવાની. તો ખેડૂત જે પણ જાતિમાં આવતો હોય એ જાતિ સિલેક્ટ કરી આગળ વધવાનું છે. ત્યારબાદ ખેડૂત દિવ્યાંગ એટલે કે અપંગ છે કે નહીં, હા કે ના સિલેક્ટ કરવાનું. ત્યાર પછી ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે, નાના, સીમાંત કે મોટા. હવે એમાં ખેડૂતને જમીન પ્રમાણે સિલેક્ટ કરવાનું. જો ખેડૂતને 1થી 2 હેક્ટર જેટલી જમીન હોય તો એ નાના ખેડૂતમાં આવે. મિત્રો, આમાં હેક્ટરમાં લખ્યું છે અને આપણે વીઘામાં ગણીએ છીએ, તો હેક્ટરની ન ખબર હોય તો હું તમને જણાવી દઉં, 1 હેક્ટર એટલે 6.25 વીઘા જેવી જમીન થાય છે. તો તમારે ગણતરી કરી લેવાની છે કે તમે કયા ખેડૂતમાં આવો છો. જો 6 વીઘાથી 13 વીઘા જમીન હોય તો તમે નાનામાં આવો, જો 6 વીઘાથી ઓછી જમીન હોય તો સીમાંત ખેડૂતમાં આવો અને જો 13 વીઘા ઉપર હોય તો મોટા ખેડૂતમાં આવો. તો તમારે જે પણ ઓપ્શન લાગુ પડે એ ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછીનું સ્ટેપ છે, તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, હા અથવા ના? જો હોય તો હા, નહીં તો ના કરો. ત્યાર પછીનું સ્ટેપ છે, તમે સહકારી મંડળીના સભ્ય છો, હા અથવા ના? ત્યાર પછી દૂધ મંડળીના સભ્ય હોય તો હા અથવા ના કરો. ત્યાર પછી ખેડૂતના આધાર નંબર નાખવાનો છે અને ત્યારબાદ બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને. અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બીજું સ્ટેપ છે બેંકની વિગતો આપવાનું. તો મિત્રો, એમાં સૌથી પહેલાં બેંકનો આઈએફએસસી કોડ આપવાનો છે, જે પાસબુકમાં લખેલો જ છે. અને મિત્રો, બહુ જૂની પાસબુક હોય તો એમાં જૂનો આઈએફએસસી કોડ છે. 4-5 વર્ષ પહેલાં આ બધા બેંકના આઈએફએસસી કોડ બદલાઈ ગયા છે. અને મિત્રો, આ આઈએફએસસી કોડ ગૂગલથી પણ મળી રહેશે. તમારે જે પણ બેંક હોય એનું નામ અને એની શાખાનું નામ. ધારો કે મારે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે અને એની શાખા ટાઇટમ છે, તો હું ગૂગલમાં સર્ચ કરીશ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક બ્રાન્ચ ટાઇટમ આઈએફએસસી કોડ. તો એ રીતે તમે આ આઈએફએસસી કોડ મેળવી શકો છો. તો એ આઈએફએસસી કોડ નાખી નંબર ચકાસો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે ચેક કરી જવાનું છે કે તમારા બેંકનું નામ આવી ગયું, તમારે જે બેંકમાં ખાતું છે એ બેંકનો જિલ્લો આવી ગયો અને જેમાં ખાતું છે એ જ બ્રાન્ચ છે કે નહીં. જો બધું બરાબર હોય તો આગળની પ્રોસેસ કરવાની. તમારી બેંકનો ખાતા નંબર નાખવાનો, નીચેના ખાનામાં બીજી વાર બેંકનો ખાતા નંબર નાખવાનો. ત્યાર પછી પાસબુકમાં જે રીતે નામ હોય એ રીતે નામ લખવાનું, સરનામું એ રીતે લખવાનું. ત્યાર પછી બધી માહિતી એકવાર ચેક કરીને સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે.
ત્યાર પછીનું સ્ટેપ છે જમીનની વિગત. તો આમાં તમારે તમારી જમીનની વિગત આપવાની છે. અગાઉ નોંધણી કરતી વખતે જે ખાતા નંબર આપી, જે જમીનનો રેકોર્ડ આપ્યો હતો એ જમીનની વિગતો હશે જ. જો તમારે બીજી જમીન હોય, બીજા ગામમાં જમીન હોય તો તમે એ જમીન અહીંથી એડ કરી શકો છો. તો એ જમીન એડ કરવા માટે આ એડ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારે બીજી કોઈ જમીન હોય તો એની વિગતો આપવાની છે. અત્યારે માત્ર આ એક જમીન ઉપર જ ફોર્મ ભરી શકો છો. તો આમાં તમારે અહીં ટીક માર્ક કરી લેવાનું છે. બીજા ખાતા નંબર ઉપર જમીન હોય તો એ પછી પણ એડ કરી શકો છો. અત્યારે માત્ર આ એક નંબર ઉપરથી જ ફોર્મ ભરી શકો છો. તો ત્યાર પછી નીચે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછીનું સ્ટેપ છે દસ્તાવેજોની વિગતો. તો જેમાં તમારે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. તો ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે આ એડ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંથી તમારે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું છે કે કયું ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવું. તો સૌથી પહેલાં આપણે આધાર કાર્ડ ઓપ્શન સિલેક્ટ કરીશું. તો ત્યારબાદ તમારી સામે અપલોડ કરવાનો ઓપ્શન આવી જશે. મિત્રો, અગાઉ તમારે આધાર કાર્ડના ફોટા પાડીને રાખવાના છે, બંને સાઈડના અલગ અલગ. આ પહેલા ઓપ્શનમાં તમારે આધાર કાર્ડની આગળનો સાઈડનો ફોટો અપલોડ કરવાનો થશે. તો અપલોડ કરવા માટે આના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક પોપઅપ આવશે, જેમાં તમારે આ પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફોટો સિલેક્ટ કરવાનો ઓપ્શન આવશે, જેમાં તમારે ગેલેરી ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તો ત્યાર પછી તમારી ગેલેરીમાંથી ફોટો સિલેક્ટ કરી લેવાનો છે, આધાર કાર્ડનો આગળનો ફોટો. અને મિત્રો, અહીંયા ફોટાની સાઇઝ 1 MB કરતાં ઓછી હોવી જોઈએ. 1 MB કરતાં વધારે સાઇઝ હશે તો ફોટો અપલોડ નહીં થાય. તો મિત્રો, ફોટાની સાઇઝ ઘટાડવા માટે એક વેબસાઇટ છે iloveimg.com. તો આ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ વેબસાઇટમાં તમારે અહીંથી ફોટો અપલોડ કરવાનો છે. તમારે જે પણ ફોટાની સાઇઝ ઘટાડવી હોય એ ફોટો સિલેક્ટ કરવાનો અને ત્યાર પછી આ બટન પર ક્લિક કરવાનું છે. તો એ ક્લિકમાં તમારા ફોટાની સાઇઝ ઘટી જશે અને આ ફોટો ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમારે બીજા ફોટાની સાઇઝ પણ ઘટાડવાની છે. તો તમે જોઈ શકો છો એ ફોટો અપલોડ થઈ ગયો છે. હવે તમારે નીચે આધાર કાર્ડની પાછળનો સાઈડનો ફોટો અપલોડ કરવાનો છે. ત્યારબાદ નીચે વર્ણનમાં તમારે કંઈક લખવાનું છે. તમારે આધાર કાર્ડનો નંબર લખવાનો છે અને ત્યાર પછી સાચો બટન પર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું એક દસ્તાવેજ ઉમેરાઈ ગયું છે. તો બીજું ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે એડ બટન પર ક્લિક કરીશું. તો એમાં હવે આપણે બેંકની પાસબુક પસંદ કરીશું. તો જે રીતે આપણે આધાર કાર્ડનો ફોટો અપલોડ કર્યો એવી જ રીતે આ બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરી લેવાનો છે. તો આપણા બંને ડોક્યુમેન્ટ્સ અપલોડ થઈ ગયા છે. મેં જે યોજના સિલેક્ટ કરી એમાં માત્ર આ બે જ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા જરૂરી છે. ત્યાર પછી મિત્રો, નીચે તમને બટન જોવા મળશે સેવ એઝ ડ્રાફ્ટ અને સબમિટ. તો એમાંથી તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આપણું આ ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયું છે. તો હવે આપણે આ ફોર્મ ભર્યાની પીડીએફ લેવાની છે. તો મિત્રો, આ લોડિંગ થયા પછી તમે આ પેજ ઉપર વી આવશો. તો ફોર્મની પીડીએફ લેવા માટે આ રીતે સ્ક્રોલ કરવાનું છે. આમાં તમે જે અરજી કરી એની માહિતી હશે અને છેલ્લે પ્રિન્ટનું બટન હશે. તો આ ફોર્મની પીડીએફ લેવા માટે એ બટન પર ક્લિક કરીશું. જો તમારા મોબાઈલમાં પોપઅપ બ્લોક હશે તો આ પીડીએફ ડાયરેક્ટ નહીં ખુલે અને આ ઉપરથી નોટિફિકેશન આવશે, જેમાં આના પર ક્લિક કરવાનું છે. અને જો તોય તે આ ડાઉનલોડ ફેલ થાય તો તમારે ફરીવાર એ પ્રિન્ટવાળા બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારા ફોર્મની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તો જે તમે જે ફોર્મ ભર્યું એની પીડીએફ જોઈ શકો છો.
હવે આની તમારે પ્રિન્ટ કઢાઈ લેવાની છે. જ્યાં પણ તમારે નજીક ઝેરોક્સ કાઢતા હોય એની દુકાને જઈ આની પ્રિન્ટ કઢાઈ લેવાની છે અને આ પ્રિન્ટ તમારી પાસે જ રાખવાની છે. જ્યારે તમારા ફોર્મની મંજૂરી મળશે ત્યારે તમારી આ પ્રિન્ટની જરૂર પડશે. તો મિત્રો, આ રીતે તમે આ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો.